આકાશવાણી જો ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ રૅયાણ.
અરે લે લે.
એ રામ રામ રૅયાણ કાર્યક્રમ સુણદલ મણી ભારે કે ને બેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જીજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. સિયા રામ મય સિયા રામ મય સબ જગ જાની, કરઉં પ્રણામ જોરી જુગ પાની. આનંદ ભા, અજ સજો જગ સિયા રામમય બન્યો આહે. સજો જગત એટલે કે જેॾા ભારતવાસી વસनि था से पंहिंजो ભારત દેશ અને અયોધ્યા त आहे જ. અજ શ્રી રામ મંદિર જો ધ્વજારોહણ जी जेको વિધિ વઈ ई સંપન્ન કરે में आवई અને ई ધ્વજ जी जे ॻाल्हि करियो न त इन में पण जेको प्रतीक आहिनि न ई पण सम्झे जहिड़ा आहिनि।
નીલમબેન, ही जेको ध्वजारोहण आहे न से पंहिंजा माननीय वडाप्रधान नरेंद्र भाई मोदी जे हस्ते करे में आयो।
हा, અને આનંદ ભા, ई ધ્વજ आहे न ई 15 इन जो जेको વર્ણન કરિયો ન त ई લગભગ 11 ફૂટ પહોળો ને 22 ફૂટ લંબો आहे અને ई ધ્વજ में आहे न કોવિદાર વૃક્ષ, પોઈ સૂર્ય અને ઓમકાર जा ચિહ્ન આહિनि. કોવિદાર વૃક્ષ आहे न ई સ્વર્ગથી ઉતરેલો પારિજાત અને મંદાર ई ॿोए जो दैवी જોડાણ आहे, અहिड़ो વૃક્ષ आहे. અને અજ ई લગભગ पंहिंजे हेॾां जेको કાંચનાર जो जेको झाड़ आहे न इनखे मिलंदो आहे, अहिड़ो इन जो वर्णन पुराणे में आहे।
અને ही जेको कांचनार आहे न, ही त औषधीय छोड़ आहे, औषधीय वनस्पति आहे અને इन जे सेवन से घणे में दर्द मिजानू सजा થઈ સઘે।
हा, એટલે આનંદભાઈ, ई પારિજાત પણ ઔષધીય ગુણ ધરાઈંદી વનસ્પતિ आहे અને મંદાર, મંદાર એટલે આકડો, આકડે जा પણ ઔષધીય ગુણ આહિनि. અને આનંદભા, રામ જો નાલો आहे न ई त ચિત્ત માત્ર में પ્રસન્નતા ઊભી કરે ॾे અहिड़ो आहे. અને પા પણ અજ રામ નામથી જ पंहिंजी રૅયાણ जी શરૂઆત कंदासीं।
નીલમબેન, રામ રાજ્ય એટલે કોરો જેॾા કોઈ શોષિત ન વે, વંચિત ન વે, કોઈ દરિદ્ર ન વે અને મિળે સુખ શાંતિ સે જીવતા વે, અहिड़ો રાજ્ય એટલે રામ રાજ્ય.
હા,
અને ભારત જો જેકો પરિભાષા आहे न, એ જેકો પરિકલ્પના आहे न, એ રામ રાજ્ય તે આધારિત आहे।
હા, त અચો પા પહેલાં त રૅયાણ जी શરૂઆત हिन ભજન से कंदासीं।
નીલમબેન, ભજન जी શરૂઆત પણ કંદાસીં, પણ અજ आहे न ભુજ જો 479મો સ્થાપના દિવસ आहे, એટલે पंहिंजा મિણી શ્રોતા મિત્ર કે ભુજ સ્થાપના દિવસ जी શુભેચ્છાઉં.
હા હા હા,
અને હાણે કાર્યક્રમ में શરૂ કંદાસીં રામ जी जेको ॻाल्हि आहे न, अहिड़ो हिकिड़ो રામ જો ભજન સુણી गिनो।
નીલમબેન, મોગટલાલ જોશી જે સ્વર में ભજન પણ સુણ્યો અને ઘણે શ્રોતા जा મેસેજ પણ ચાલુ થઈ ગયા કે ઈ ભજન ખાસ લગો.
બરાબર. અને આનંદબા, હાણે આય ન સે પા ગાલ કરિયો ગાર્નિસિયા ઇન્ડિકા જી. ગાર્નિસિયા ઇન્ડિકા એટલે કોકમ. અને કોકમ આય ને ઈ પાંજી ગુજરાતી जी દાળ में ન હુએ અहिड़ो ન બને. જેકો ગુજરાતી દાળ ખટી મીઠી બને थी न, इन जो कारण કોકમ आहे. અને આનંદબા, કોકમ आहे न हिकिड़ो બહુ ઔષધીય ગુણ ધરાઈંદો हिकिड़ो પદાર્થ, પદાર્થ ન પણ ફળ आहे. અને इहा न से पंहिंजे हेॾा वॾे भाॻे कोंकण विस्तार में थिए थो। ओॾा वरसादी जंगल आहिनि, उन में कोकम जा झाड़ नेरेले मिले था। અને દક્ષિણ ભારત में આમલી જો, ખટી આમલી જો जीअं ઉપયોગ थिए न, ई कोंकण ने गोवा जो जेको प्रदेश आहे न, મેંગલોર સાઈડ जेको, एॾा કોકમ વધુ વપરાજે ખટાશ લાइ करे। અને કોકમ जी ખટાશ आहे न, ई આમલી जी ખટાશ કરતાં વધારે પથ્ય आहे, એટલે इन રીતે કોકમ સારો आहे। અને કોકમ જો ગુણ आहे न, ई शीत आहे, थधो आहे, એટલે કોકમ જો શરબત ઉનાળે में પીધે में અચે त પિત્ત જો શમન थिए थो અને ઠંડક પ્રાપ્ત थिए थी। हाणे આનંદભા, કોકમ जी जे વધારે ॻाल्हि करिए न, त કોકમ जा झाड़ थिए था અને લગભગ આમુ ને આસોપાલવ કે મિલતા इन जा झाड़ हुए અને इन में आहे न से रते कलर जा કોકમ जा ફળ લગે। પોઈ इन जी સુકવણી કરે અને इनखे સાચવે રખી સઘાજે અને इनखे માર્કેટ में વેચાણ અર્થે હલાઈ સઘાજે। હાણે કોકમ ખાલી વાનગીअ में जो ઉપયોગી आहे અहिड़ो न आहे। કોકમ जा ॿिज आहिनि, इनखे इन जो मींज कढी અને इनखे पाणी में उकारे અને પોઈ इन जो जेको तैली तत्व वे न, ई मथे अचे, तरी अचे, એટલે इनखे भेगो करे ने इनखे अलॻि तारवे में अचे थो। इनखे कोकम जो बटर, मखण, कोकम बटर चवाजे थो, क कोकम जो घी पण चई सघाजे ने कोकम जो मीण पण चे में अचे थो। અને इन जी आहे न से सौंदर्य प्रसाधन में વધારે માગ आहे। ॿियो કોકમ जा घणे मिड़े औषधीय गुण पण आहिनि। ई थधक त ॾिजे थो અને इन जे कारणे આયુર્વેદ में इन जो घणे मिड़े ઉપયોગ थिए थो। કોકમ जो ફળ કૃમિઘ્ન आहे, એટલે इन रीते पण ઉપયોગી आहे। અને ॿिया इन जे तेल जा पण घणे मिड़े गुणधर्म आहिनि। हाणे કોકમ जो जेको झाड़ आहे, इन में લગભગ નવેમ્બર थी ફેબ્રુઆરી સુધી में इन में फल अचे અને પોઈ इन में ફળ વે અને ई ફળ जी લણણી आहे न से અપ્રિલ મે में करे में અચે थी અને બીજ સે કોકમ જો ઝાડ ઉગાए સઘાજે थो। पाण वटि आहे न हिकिड़ी માન્યતા જરાક ખોટી आहे કે हिकिड़ी લાલ કલર जी ભીંડી थिए थी, ખટી ભીંડી, હાણે त માણહू इन खे ઓળખંदा થઈ વિયા આહિनि, પણ પહેલાં इन खे કોકમ જો છોડ आहे ईअं चवंदो हो, પણ કોકમ જો છોડ નતો थिए, કોકમ જો વॾો ઝાડ थिए थो।
બરાબર. એટલે કોકમ आहे से ઉપયોગી आहे, સ્વાસ્થ્યવર્ધક ગુણ આહિ અને ખાસ કરીને પિત્ત પ્રકોપ કે શાંત કરે તો इन जो શરબત ખૂબ ઉપયોગી आहे.
હા.
એટલે કોકમ જો શક્ય વે અને જેકો માત્રા में ચેલો વે એટલો સેવન કરે શકાજે.
આમ વાત વે, રક્તદોષ વે, અર્શ, શૂળ, ગુમડા, ગળગુમણ થયો વે त इन ते પણ કોકમ જો ઉપયોગ કરે में અચે તો. હૃદય રોગ में પણ કોકમ ઉપયોગી आहे અને વાતોદર એટલે કે જેકો પેટ में વાયુ ભરાજે ને इन जो ઇલાજ પણ કોકમ જે શરબતથી કરે સઘાજે. કોકમ જો त આખો પંચાંગ ઉપયોગી आहे, इन जी છેલ મૂળ પણ મળે ઉપયોગી आहे.
બરાબર. એટલે કોકમ જો ઉપયોગ કયો ખપે. અને નીલમબેન, હાણે થોડી કમેન્ટ ગેની ગેનો પોઈ મેસેજ ગેંદાસી અને ટેમ વે તો વધુ કોકમ જી ગાલ પણ કંદાસી.
હા હા કોકમ जी માહિતી પણ आहे એટલે વધુ થોડી ॻाल्हि પણ પાણ કંદાસીं.
મેનિયા મોહન સુરેન્દ્રભાઈ ઠક્કર જી કમેન્ટ આવી आहे, ई પણ જજા કરીને રામ રામ ચેતા ગામ કોટડા ચકારથી. વિષ્ણુભાઈ દરજી આદિપુરથી જજા કરીને રામ રામ ચેતા અને કોકમ જો નાલો સુણીને જ મોં में પાણી અચી વિયો. જિગ્નેશભાઈ પરમાર કલ્યાણપુર મંજલથી જજા કરીને રામ રામ ચેતા. નરેશભાઈ ભટ્ટ સમાગોકાથી રામ રામ ચેતા.
અને આનંદભા, કોકમ જો ॿिયો हिकिड़ो વॾે में વॾો फ़ाइदो क इहा न से ચરબી ઓગાળે में મદદ કરે તો, ચરબી નિયંત્રણ લાइ करे ઉપયોગી आहे અને નવી ચરબી બને जी પ્રક્રિયા કે પણ રોકે તો, એટલે વજન ઘટાए में મદદ કરે તો અને ई અજાયન સે બહુ જરૂરી आहे.
નીલમબેન, હાણે કર્યો મેસેજ જી ॻाल्हि त મિનિયા મોહનથી મેસેજ આયો आहे જયેશપુરી ગોસ્વામી જો, ગામ ડુમરા અબડાસાથી.
બરાબર. હમ હમ
જજા કરીને રામ રામ ચેતા અને ચેતા કે ડુમરા ગામ में 21 નવેમ્બરથી 27મી નવેમ્બર સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ ચાલુ आहे અને કથા જો અજ પાંચમો દિવસ હો.
હમ
હજારો जी સંખ્યા में ભાવિક કથા શ્રવણ લાइ અચે થા. ભક્તજન લાइ મહાપ્રસાદ जी સગવડ પણ आहे. જેકો મૂંગા ઢોર આહિ इन લાइ करे લીલો ચારો અને કુત્તે લાइ રોટલા અને પક્ષી લાइ ચણ जी પણ ઓॾા ગોઠવણ કરેલી आहे અને અજ રાત જો સંતવાણી જો પ્રોગ્રામ પણ आहे. से पंहिंजा નિયમિત શ્રોતા અहिड़ा જયેશપુરી ગોસ્વામી ડુમરા કચ્છથી પાણ ચઈ હલાયો.
હમ હમ બરાબર.
નીલમબેન, એન પુઠિયાં જો મેસેજ आहे હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો ગામ કોટડા ચકારથી, ઈ પણ જજા કરીને રામ રામ ચેતા, ભુજ સ્થાપના દિવસ जी શુભેચ્છાઓ પાઠવી હતા અને કોકમ जी માહિતી એની કે ઉપયોગી લગી ઈ ચેતા.
હમ હમ
એન પુઠિયાં જો મેસેજ आहे માલદેવભાઈ દાસા જો, ગામ ગીર સોમનાથ વેરાવળથી, જજા કરીને રામ રામ તેતા. હેવર ઘણે ટાઈમ પોઈ મેસેજ કયો આયો તો માલદેવ કે ચો મેસેજ કંઈદા રે તો પા કાર્યક્રમ में જરૂરથી શામિલ કંદાસી. એન પુઠિયા જો મેસેજ आहे સુરેશભાઈ રાઠોડ જો શાંતિનગર વાવોલથી, એની ભેગા મંજુલાબેન, વિશાલભાઈ, નિશાબેન, એની જા મમ્મી પપ્પા મણે જજા કરીને રામ રામ ચેતા. અજ જો ભજન ખાસો લગો, કોકમ વિશે जी માહિતી ઉપયોગી લગી અને ભુજ સ્થાપના દિવસ जी પાકે ને મણી શ્રોતાએ કે શુભેચ્છાઓ પાઠવી હતા. એન પુઠિયા જો મેસેજ आहे વિભાભાઈ રબારી જો ગામ બરુડિયાથી, ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા. કાર્યક્રમ जा નિયમિત શ્રોતા આહીં અને એની કે રામરસ પ્યાલા હે ભરપૂર સોણનું હો, પણ જોકો સમય વે અને જોકો કાર્યક્રમ में જોકો નોંધેલો વે એન પ્રમાણે જોકો સમય જે અનુકૂળ અને થીમ જે અનુકૂળ પા પ્રયાસ કંદા હતા. પુઠિયા જો મેસેજ આય દિનેશભાઈ દરજી જો કૈલાસનગર ભુજથી, જજા કરીને રામ રામ ચહેતા અને મોગટલાલ જોશી જે સ્વર में ભજન ખાસો લગો. એને પુઠિયા જો મેસેજ આય મનોજભાઈ ઠાકોર જો, ગામ મોરવાડા, તાલુકો સુઈગામ, જિલ્લો વાવથરાદથી. એની ભેગા અહીં મનોજભાઈ ભેગા અહીં રાજુભાઈ, પ્રિયાંશી, અયાંશી, વિવાન ને પરિવારજન મળે જજા કરીને રામ રામ ચહેતા અને ભુજ સ્થાપના દિવસની શુભેચ્છાઓ પાઠવી હતા. કોકમ વિશેની માહિતી ખાસી લાગી. અને નીલમબેન, એન પુઠિયા જો મેસેજ આય માધાભાઈ ચૌહાણ જો, ગામ જાડિયા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરથી. માધુભાઈ, લક્ષ્મણભાઈ, વિવેક, વિજય, રાહુલ, રઘુભાઈ, જિજ્ઞેશભાઈ મળે જજા કરતા રામ રામ જનતા. રેયાણ કાર્યક્રમ જો માનીતો કાર્યક્રમ આય અને એની પસંદગી પણ ચઈ હલાઈ હતા, તો સમય પ્રમાણે પ્રયાસ પૂરો કરી જી પ્રયાસ કંદાસી. રમણીકભાઈ ઝાલા મેઘપર ટીટોડીથી જજા કરીને રામ રામ ચહેતા. અને નીલમબેન, हिकिड़ो ઓડિયો મેસેજ પણ અચી વિયો त से પણ પા गिनी गिनो, સુરેન્દ્રભાઈ ઠક્કર જો आहे.
એ રામ રામ આનંદભા, નીલમબેન. મુગટલાલ જોશી જે સ્વર મેં ભજન સુણી ખૂબ આનંદ થયો અને કોકમજી માહિતી સુણી આનંદ થયો. એ રામ રામ.
નીલમબેન, એન પુઠિયા જો મેસેજ आहे પા નિયમિત શ્રોતા અहिड़ा અમૂલભાઈ આહુજા જો દિલ્હીથી, त से પણ પા કાર્યક્રમ में શામિલ કરે गिनो.
દિલ્હીથી અમૂલભાઈ આહુજા, રેમી, સ્નેહા આહુજા, ઉમંગ આહુજા, તરંગ આહુજા અને બેબી લવીના ખટ્ટર. એ રામ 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 રામ, ખોબો ભરીને રામ રામ. અને આજે ભુજ સ્થાપના દિવસ જૂં મિડે શ્રોતા મિત્રો કે મુબારકો, ખૂબ ખૂબ આનંદદાયક વાત आहे. અને હીંઅર રામ ભજન સુની રહ્યા આહિयूं. અવી નયા નયા પ્રોગ્રામ અસાં લાइ પ્રસ્તુત કરિયો पिया, इन लाइ अव्हांखे ખૂબ ખૂબ મુબારકબાદ. એ રામ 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 રામ.
त અમૂલભાઈ કે પણ પાંજા જેજા કરીને રામ રામ. અને આનંદભા, કોકમ વિશે થોડી હજી પણ માહિતી દઈ ॾियां त કોકમ જો શરબત आहे न, इन में શક્કર વેજે में અચે थी, જીરો વેજે में અચે થો અને इन जे कारणे ई થધક त ॾे थो, સાથે સાથે हिकिड़ो बैलेंसिंग पीणो आहे। એટલે ઉનાળે में जे ई પીધે में અચે त जेको શુષ્કતા आहे ई અટકાए, डिहाइड्रेशन में પણ ફાયદો થઈ શકે અને इन जे कारणे जेको पंहिंजो પાચન તંત્ર आहे न, इन में પણ સુધારો थिए। પાચક आहे, ટોનિક आहे हिकिड़ो। અને ફૂલેલે પેટ जी, અતિસાર એટલે કે ઝાડે जी અને ચાંધા ક ચમડી તે જેકો ચકામા ક થઈ વિયા આહિनि त इन में પણ ई ઉપયોગી आहे। અને આનંદભા, ॿियो કોકમ વિશે ॻाल्हि करियां न त ई વરસાદી પાણીથી જેકો જંગલ વિકસે था न ઓॾાં थिए थो। पाण वटि कदाच इन जे बीजथी प्रसर्जन करे ने इनखे पोखीणो हुए त पोखे सघाजे, पण उछरे क की ई सवाल आहे, कोलाइक इनखे भेजवाड़ो अने गरम हवामान खपे थो। अने आनंद हाणे आहिनि रयाण जो टाणो थिए थो पूरो, त गिंदासीं भारे जी रजा। त रयाण कार्यक्रम सुणंदल मणी भारे के ने भेनरे के ने आनंद भा आके पण नीलम भेण जा जीजा करे ने राम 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 राम।
રામ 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 રામ.
ही वो असांजो कच्छी कार्यक्रम रयाण प्रसारण आकाशवाणी जे भुज केंद्र तां करे में आयो। Akashvani Bhuj હવે થોડી જ વારમાં સિંધીમાં સમાચાર અમારા અમદાવાદ વડોદરા કેન્દ્રથી રિલે કરીશું.